અઠવાડિયા અગાઉ sachana બાયપાસ નજીક બનેલ વણશોધાયેલ લૂંટના ગુનામાં ahmedabad ગ્રામ્ય એલસીબીએ પર્દાફાશ કરતા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. લૂંટ સમયે ટ્રક ચાલકે આરોપીઓને પકડવાનો પ્રયાસ કરતા તેઓએ તીક્ષ્ણ હથિયાર વડે ચલાવેલી હિંસક હુમલામાં ટ્રક ચાલકને પેટ, હાથ અને પગના ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ત્યારબાદ આરોપીઓ લગભગ 70 લિટર ડીઝલ અંદાજે રૂપિયા 6,300નો મુદ્દામાલ લૂંટી બે અલગ અલગ ફોરવ્હીલ વાહનોમાં ફરાર થઈ ગયા હતા. વિરમગામ પોલીસે ઘટના સ્થળે પહોંચીને સીસીટીવી ફૂટેજ તથા અન્ય ટેકનિકલ સ્ત્રોતોના આધારે તપાસ હાથ ધરી હતી. ગુજરાત ગ્રામ્ય એલસીબીએ આ ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને તેમની પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલા વાહનો અને મુદ્દામાલની નોંધપાત્ર જપ્તી પણ કરી છે.
તારીખ 23/3/2025ના વિરમગામ રૂરલ પોસ્ટેના બીએનએસ કલમ 309 અને 311 મુજબ લૂંટનો ગુનો નોંધવામાં આવેલ હતો. બનાવની ટૂંક વિગત આ મુજબ છે. sachana બાયપાસથી ahmedabad જવાના રસ્તે ફરિયાદીને ચાર અજાણ્યા ઈસમ દ્વારા એમના ટાટા ટ્રકમાંથી 70 લીટર્સ ડીઝલની ચોરી કરતા સમયે જે સાહેબ એમને રોકવા ગયા ત્યારે તીક્ષ્ણ હથિયાર વડે એમના માથાના ભાગે અને ડાબા હાથ પર ગંભીર ઈજાઓ પહોંચાડીને બે ફોર વ્હીલર ગાડી લઈને ચાર અજાણ્યા ઈસમ નાસી ગયેલા હતા. આ ગુના માટે ahmedabad ગ્રામ્ય એલસીબીએ યુક્તિ પ્રયુક્તિનો ઇસ્તેમાલ કરેલો હતો અને બે આરોપીને પકડવામાં આવેલ છે. એક આરોપીનું નામ છે લાલશાહ કરીમશાહ, રહેવાસી પાટડી, સુરેન્દ્રનગર, અને એમના ઉપર આર્મ્સ એક્ટ મુજબ બે ગુના નોંધવામાં આવેલ છે. અને બીજા આરોપીનું નામ છે હઝરત ખાન, રહેવાસી પાટડી, એમના ઉપર કુલ 72 ગુના નોંધવામાં આવેલા છે, જેમ લૂંટ, ચોરી, પ્રોહિબિશન અને એ ગુજસી ટોકમાં બી એમની અટકાયત થયેલી છે. વધુ તપાસ ચાલુ છે.
સર, કઈ ગેંગ સાથે જોડાયેલા છે આરોપી?
હઝરત ખાન જે છે એ ગેડિયા ગેંગ જોડે જોડાયેલા છે.
આ લોકોનો એમો શું હતો? કઈ રીતે
જે ગેડિયા ગેંગ છે એ તમામ લૂંટ, ચોરી અને પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા હોય છે.
ક્યાં ક્યાં એમના વિરુદ્ધ ક્યાં ક્યાં ગુનાઓ દાખલ થયેલા?
એમના વિરુદ્ધ સુરેન્દ્રનગરમાં 72 ગુના દાખલ થયેલા છે.
બે આરોપી ફરાર છે, તે કઈ રીતે ખબર?
વધુ તપાસ ચાલુ છે.